થરાદના ભાપી મઠ ખાતે પૂજ્ય મહંત શ્રી માંનપુરી બાપુ ગૌશાળાના લાભાર્થે લોકડાયરો યોજાયો. એક કહેવત પ્રમાણે સરવર તરવર અને સંત જન ચોથા વર્ષે મેઘ પરમાર્થને કારણે ચારો ધરિયા દે, જ્યારે આવું જ કંઈક અત્યારે કળિયુગમાં પણ હજુ પણ ચાલ્યું આવે છે. એવા થરાદ તાલુકાના ભાપી ગામની ધન્યધરા પર આવેલા મઠના કેવા પૂજ્ય મહંત શ્રી માંનપુરી બાપુ ગૌશાળાના લાભાર્થે લોકડાયરાનું આયોજન તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ અને નવ કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ બહારથી પધારેલ મહેમાનો તેમજ કાર્યક્રમના કલાકાર શ્રી ગોપાલભાઈ સાધુ, અનુભા ગઢવી, શ્રવણસિંહ સોઢા, સ્ટેજ સંચાલક તેમજ નામી અનામી સૌનું વર્તમાન મહંત શ્રી અંકિત પરિબાપુ દ્વારા હાર્દિક સ્વાગત અને સન્માન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે આ કાર્યક્રમમાં દૂર દૂરથી લોકો ભજન સત્સંગ માણવા માટે આવ્યા હતા અને કલાકારો તથા સાજીદાના તાલ, લય અને સૂરના સમન્વયથી લોકો ભક્તિમાં રસમાં તરબોળ કરી મૂક્યા હતા. જ્યારે લોકો તરફથી ગૌ માતાના લાભાર્થે પૈસાની છોડો ઉડાવવા લાગ્યા હતા. જ્યારે જે લોકો ભજન સત્સંગમાં ન આવી શક્યા તેમને ઘરે બેઠા લાઈવ પ્રસારણ કરી કાર્યક્રમનો લાભ લેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે આખી રાત ભજન સત્સંગથી લોકો ખૂબ જ ઉત્સાહી થયા હતા. જ્યારે આ કાર્યક્રમમાં દૂર દૂરથી ખૂબ જ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સત્સંગ માણી અને કલાકારોને ધન્યવાદ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.